હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો એ પ્રથમ વિડીયો છે CATALYST સિરીઝનો, બરાબર? જો તમને ખ્યાલ ના હોય તો તમે એકવાર આ વિડીયો ચેકઆઉટ કરજો. એમાં મેં કહ્યું છે કે આ CATALYST series એ શું છે, બરાબર? CATALYST એટલે ઉદ્દીપક. ઉદ્દીપક તમારી જે પણ જ્યાં જ્યાં તમને chemistry વિષય આવશે તમારું નોલેજ ચેક કરવા, ત્યાં આ સિરીઝ CATALYST તરીકે, ઉદ્દીપક તરીકે કામ કરશે, બરાબર? એ સ્પીડ વધારશે તમારી ક્વેશ્ચન સોલ્વ કરવાની રીતમાં, એ સમજમાં, chemistryને સમજવા માટે પણ સરળ બનાવશે અને પાયાથી લઈ અને જેટલું નોલેજ હોવું જોઈએ એમાં હેલ્પ કરશે, બરાબર? વાત કરી લો આ સિરીઝમાં, તો આ જે વિડીયો છે એમાં મેં કહ્યું હતું કે બે હજાર વ્યૂઝ પૂરા થાય પછી આપણે આનું જે સિલેબસ છે lab assistant ત્રણસો સત્યાવીસ ક્રમાંકની ભરતીનો, એને સ્ટાર્ટ કરીશું. પરંતુ એક એક હજાર જેવા વ્યૂઝ થઈ ગયા છે એટલે મેં કહ્યું કે હવે જલ્દીથી સ્ટાર્ટ કરી દઈએ, બાકી પછી આપણને મળશે નહીં ટાઈમ એટલો બધો, બરાબર? તો એમાં હું બાયોલોજીથી સ્ટાર્ટ કરીશ પહેલાં, પણ એના પહેલાં CATALYST સિરીઝમાં બધા બેઝિક કોન્સેપ્ટ સમજાવીશ chemistryના પણ, અને જે ફિઝિક્સ માટે ઇનર્શિયા સિરીઝ આવશે એમાં એ ફિઝિક્સના કોન્સેપ્ટ એમાં સમજાવીશ, બરાબર? તો તમારે કરવાનું છે શું? તો CATALYST સિરીઝના દરેક લેક્ચર જોવાના છે જે તમને હેલ્પફુલ થશે, બરાબર? અને જ્યારે આ સિરીઝ ત્રણસો સત્યાવીસ ક્રમાંકની ભરતી માટે chemistry વિષય ભણાવીશ ત્યારે એમાંથી ઘણી બધી બાબતો એવી હશે કે એમાં હું એવું કહીશ કે આ CATALYST સિરીઝમાં આ વિડીયોમાં આપેલું છે, જોઈ આવો, બરાબર? એટલે એ વખતે અહીંયા જોવા આવું એના કરતાં આ જે ડે વન છે પહેલા દિવસથી જ તમે સ્ટાર્ટ કરો અને બેઝિક નોલેજ chemistryનું લો. બધા જ પ્રકારના વિદ્યાર્થીઓને ઉપયોગી બની શકે એવી સિરીઝ બનાવવાનો મેં પ્રયત્ન કરેલો છે પૂરેપૂરો, બરાબર? હું બેઝિકથી સમજાવીશ તમને, ઝીરોથી બેઝિક સુધી લઈ જઈશ પહેલાં, પછી એડવાન્સની વાત કરીશું આપણે, બરાબર? અહીંયાથી આ સિરીઝમાંથી તમારે થોડી સમજ શક્તિ કેળવવાની છે. આ સિરીઝ સ્ટાર્ટ કરવાનો હેતુ એ જ છે કે તમને chemistry પાયાથી આવડે, બરાબર? તો અગિયાર બારના જે પણ કોન્સેપ્ટ તમારે બાકી રહી ગયેલા હોય તો એ પણ અહીંયા તમારે સારા થઈ જશે. આ CATALYST series એ કોના માટે છે? બારમાના સ્ટુડન્ટ માટે, ડ્રોપર માટે, રિવિઝન માટે, કોલેજના સ્ટુડન્ટ માટે, તેમજ lab assistant ત્રણસો સત્યાવીસ ક્રમાંકની ભરતી માટે જે વિદ્યાર્થી તૈયારી કરી રહ્યા છે એમના માટે, બરાબર? એમના માટે સ્ટાર્ટ કરી છે, પણ આ બધા માટે પણ કામમાં લાગી શકે છે. આની સાથે સાથે હવે lab technician આવશે, સિનિયર સાયન્ટિફિક આવશે, એમાં પણ આ હેલ્પફુલ થઈ શકે છે, કારણ કે લેબ ટેકનિશિયનમાં પણ બેઝિક વસ્તુઓ છે અને senior scientific assistantમાં પણ એક એવો યુનિટ છે chemistry નામનો. મેં કહ્યું હતું કે chemistryમાંથી બધું પૂછાશે, તો આ રહી chemistry, બરાબર? આજે જે CATALYST સિરીઝમાં આપણે વાત કરવાની છે, કેવી chemistryની વાત કરવાની છે? તમે કહેશો chemistryના કેટલા પ્રકાર? ઘણા બધા પ્રકાર છે. મેઇન ત્રણ પ્રકાર છે. કયા ત્રણ? ફિઝિકલ chemistry, ઇનઓર્ગેનિક chemistry અને organic chemistry, બરાબર? તો એમાંથી આજે આપણે વાત કરવાની છે organic chemistryની.
બરાબર? ઇનઓર્ગેનિક chemistry માં આખે આખા આપણે જે આવર્ત કોષ્ટક છે એના બધા તત્વો વિશે માહિતી મેળવીએ છીએ, તેમજ બીજા ગુણધર્મો જેમ કે કેવા પ્રકારના સંયોજનો બને છે, એમની પ્રોપર્ટી શું છે, એ બધી વાત કરીએ છીએ. અને જે organic chemistry છે એ જ્યારે આપણને ખ્યાલ આવ્યો કે આપણે ઇનઓર્ગેનિક પદાર્થ એટલે અકાર્બનિક પદાર્થમાંથી પણ કાર્બનિક પદાર્થ બનાવી શકીએ છીએ અને પછી કાર્બનમાંથી ઘણા બધા સંયોજનો બનાવવા માંડ્યા આપણે, ત્યારે જ જન્મ થયો organic chemistryનો. અને organic chemistry એ કાર્બનની chemistry છે, એટલા માટે આપણે કાર્બનિક chemistry, કાર્બનિક રસાયણશાસ્ત્ર એવું નામ આપણે એને આપીએ છીએ, બરાબર? બેઝિક વસ્તુઓ આજે સમજાવીશ, કેવી કેવી વસ્તુઓ સમજાવીશ એનું આગળ ડિસ્કશન કરીશ, પરંતુ એના પહેલાં તમારે ત્રણ કામ કરવાના છે. હવે તમે કહેશો ત્રણ કામ, કેવા ત્રણ કામ? તો પેન અને પેપર સાથે લઈને બેસવાનું છે, નોટ પણ બનાવવાની છે અહીંયા ને અહીંયા, અને જે ક્વેશ્ચન આપીશ એને સોલ્વ પણ કરવાના છે. ક્વેશ્ચન સોલ્વ કર્યા પછી તમે ઇન્સ્ટાગ્રામ ઉપર મને એ ક્વેશ્ચન સોલ્વ કરેલા ફોટો મોકલી પણ શકો છો, બરાબર? આ મોકલવો હોય તો, આ તો કમ્પલસરી નથી કે મેં chemistryમાં આટલું કર્યું છે, બરાબર? થોડી મહેનત દેખાય એ તમને થોડું એવું સારું લાગે કે હા મહેનત મારી દેખાય છે કોઈને. તો નોટ્સ જાતે તમારે બનાવવાની છે, આની પીડીએફ હું તમને નહીં મોકલું, બરાબર? નોટ્સ બનાવવાનો ફાયદો એ છે કે જલ્દીથી તમને રિવાઇઝ થઈ જશે, યાદ થઈ જશે અને તમને ખ્યાલ આવશે કે કેવી રીતે કયો પોઈન્ટ ક્યાં લખવો જોઈએ અને કેટલા પોઈન્ટ યાદ રાખવાના છે, બરાબર? નાનામાં નાના, સિમ્પલમાં સિમ્પલ, ઓછામાં ઓછા પેજ શબ્દોમાં હું બધું સમજાવીશ, બરાબર? પછી શેર કરવાનો છે આ વીડિયો ખાસ. બારમા ધોરણમાં જે અત્યારે સ્ટુડન્ટ છે, બારમું ધોરણ કરી રહ્યા છે ને એમને બીજી કોઈ પરીક્ષાની તૈયારી કરવી છે, અથવા જે બારમાની ભરતી ઉપર આપણે જે જે વિદ્યાર્થી મિત્રોએ ફોર્મ ભર્યું છે ત્રણસો સત્યાવીસ ક્રમાંકની, એ તો બધા આ વીડિયો જોતા જ હશે, પરંતુ જે એના સિવાય જે બારમા ધોરણના વિદ્યાર્થી છે એમની પાસે પણ આ વીડિયો તમારે પહોંચાડવાનો છે, બરાબર? કારણ કે એમનું અગિયારમાનું બેઝિક એમને અહીંયા ક્લિયર થઈ જશે, બરાબર છે? તો હવે આપણે સ્ટાર્ટ કરીએ લેક્ચરને. આજે વાત કરવાની છે organic chemistryની. ખાસ ધ્યાનમાં રાખજો, organic chemistryના બધા કોન્સેપ્ટ સ્ટેપ બાય સ્ટેપ સમજાવ્યા પછી આપણે organic chemistryનો ચેપ્ટર લઈશું બારમા ધોરણનો, જે આપણને સિલેબસમાં આપેલું છે ને ત્રણસો સત્યાવીસ ક્રમાંકની ભરતીના એ, બરાબર? પહેલાં હું તમને બધું સમજાવી દઉં, બાકી પછી મારે ત્યાં સમજાવવાનું થશે બારમા ધોરણનું જે ભણાવવાનું સ્ટાર્ટ કરીશ એમાં, અને એમાં મજા નહીં આવે ને એમાં મારે શોર્ટમાં સમજાવવું પડશે. એટલે જે સમજીએ પૂરું સમજીએ એવો ટ્રાય કરવાનું છે મારે. તો તમે પણ તમારા તરફથી સપોર્ટ દર્શાવજો અને પેન પેપર લઈને બેસજો અને ક્વેશ્ચન સોલ્વ કરજો. ક્વેશ્ચનની સહેજ પણ ઉણપ નહીં આવે આ બધા લેક્ચરમાં, બરાબર? તો આજે સૌ પ્રથમ વાત કરવાની છે organic chemistryની, બરાબર? આમાં જે થિયરી બેઝ પ્રશ્નો છે એ કેવા આવે છે એ હું તમને ક્વેશ્ચન ઉપરથી સમજાવીશ, બરાબર? પહેલાં હું વાત કરું કે સિગ્મા અને પાઈ બોન્ડનું કેલ્ક્યુલેશન, કે સિગ્મા બોન્ડ અને પાઈ બોન્ડ, સિગ્મા બંધ અને પાઈ બંધની ગણતરી કેવી રીતે કરવાની. અહીંયા આપણે organic chemistryની વાત છે કાર્બનની જ, બરાબર? એટલે કાર્બન કાર્બન વચ્ચે જો એક બંધ હોય તો તે સિગ્મા જશે, બરાબર? કાર્બન કાર્બન વચ્ચે ડબલ બોન્ડ હોય તો એમાંનો એક બંધ સિગ્મા હશે અને એક બંધ પાઈ હશે, બરાબર?
યાદ રાખજો, જો ત્રણ બંધ હોય કાર્બન કાર્બન વચ્ચે તો એમાંથી એક સિગ્મા બંધ હશે અને બીજા બે પાઈ બંધ હશે, બરાબર? ધ્યાનમાં લેજો. Single bond, double bond, triple bond. એક સિગ્મા તો સિંગલ બોન્ડ, એક સિગ્મા એક પાઈ તો ડબલ બોન્ડ, એક સિગ્મા બે પાઈ તો ટ્રિપલ બોન્ડ, બરાબર છે? આ જે કમ્પાઉન્ડ આપેલું છે એમાં સિગ્મા બંધ ગણવાના છે, પાઈ બંધ ગણવાના છે અને સિગ્મા ભાગ્યા પાઈ એનો રેશિયો પણ કહેવાનો છે, બરાબર? પહેલું એક્ઝામ્પલ હું કરી આપું, બાકીના એક્ઝામ્પલ તમારે કરવાના છે, બરાબર? ક્વેશ્ચનથી સ્ટાર્ટિંગ થશે, ક્વેશ્ચનથી જ એન્ડ થશે, બરાબર? તો જો જુઓ તમે અહીંયા ત્રણ ટ્રિપલ બોન્ડ છે, ટ્રિપલ બોન્ડ છે, ટ્રિપલ બોન્ડ છે, ટ્રિપલ બોન્ડ છે, એટલે સિગ્મા બોન્ડ પહેલાં ગણીએ આપણે. એટલે એક સિગ્મા, બે, ત્રણ, ચાર, ડબલ બોન્ડમાં પણ એક, એટલે પાંચ, આ છઠ્ઠો, આ સાત, આ આઠ, આ નવ, એટલે નવ સિગ્મા બંધ છે, બરાબર? હવે વાત કરીએ પાઈ બોન્ડની કેલ્ક્યુલેશન કરીએ તો ટ્રિપલ બોન્ડમાં બે પાઈ બંધ હોય, આગળ જ સમજાવ્યું મેં, બે બે પાઈ, બે ને બે ચાર, છ, આઠ, અને ડબલ બોન્ડમાં પણ એક હોય એટલે નવ. તો નવ પાઈ બોન્ડ છે, નવ સિગ્મા બંધ છે, તો સિગ્મા ભાગ્યા પાઈ એટલે નવ ભાગ્યા નવ બરાબર એક, બરાબર? આગળનું એક્ઝામ્પલ જુઓ, બેન્ઝીન આપેલું છે. આ બેન્ઝીન તો હવે ખ્યાલ હશે, બાકી બીજા વિદ્યાર્થીઓને ખબર ના પડે કે બેન્ઝીન શું છે અને હવે ગોળ દોરેલું આવે તો શું કરવાનું. તો જ્યારે પણ આવું કમ્પાઉન્ડ આવે, બેન્ઝીનમાં તો આપણને ખ્યાલ છે, ઘણીવાર દોરેલું છે એટલે બેન્ઝીનનું સ્ટ્રક્ચર આપણને ખ્યાલ આવે, પણ એના પછીનું સ્ટ્રક્ચર જુઓ એ નેપ્થેલિનનું છે, એમાં તમને ખ્યાલ નહીં આવે કે ડબલ બોન્ડ કેવી રીતે મૂકવાના. તો જ્યારે પણ કમ્પાઉન્ડમાં આવી રીતે ચક્ર દોરેલું આવે, ગોળ રેઝોનન્સ દર્શાવેલું આવે, ત્યારે તમારે એને પહેલાં સાદી જે છે એવી રીતે સ્ટ્રક્ચર દોરવાનું, ગમે તે એક સાઈડ તમારે ડબલ બોન્ડ મૂકવાનું અને પછી એની અલ્ટરનેટ પોઝિશન ઉપર ડબલ બોન્ડ મૂકતા જવાનું, બરાબર? જે બેન્ઝીનનું આપણે સ્ટ્રક્ચર દોરીએ છીએ કે પહેલાં આવી રિંગ દોરી કાઢી, એના પછી એક ડબલ બોન્ડ, પછી એક પછી છોડીને એક ડબલ બોન્ડ, પછી બીજો ડબલ બોન્ડ, એમ કરીને ત્રણ ડબલ બોન્ડ છે. તો બેન્ઝીનમાં આપણને ખ્યાલ છે કે ત્રણ ડબલ બોન્ડ છે એટલે ત્રણ પાઈ બંધ હશે, બરાબર? તો પાઈ બંધની સંખ્યા ત્રણ આવી ગઈ. સિગ્મા બંધ ગણવામાં ખાસ ધ્યાન રાખવાનું કે બેન્ઝીન જે છે એના આજુબાજુ હાઇડ્રોજન પણ છે, તો હાઇડ્રોજનના બંધ દર્શાવવાનું ભૂલવાનું નહીં, બરાબર? તો એ તમે ગણીને નક્કી કરજો. બીજું, ત્રીજું અને ચોથું, આ આ ત્રણ પ્રશ્નો હોમવર્ક છે, બરાબર? આનો જવાબ હું તમને નેક્સ્ટ લેક્ચરમાં આપીશ. જ્યારે નેક્સ્ટ લેક્ચર સ્ટાર્ટ કરીશ એના પહેલાં આનું જે આ જે દર્શાવેલું છે એ અહીંયા હું જવાબ લખીને આવીશ, બરાબર? એટલે તમે તમારા જવાબ મેચ કરીને રાખજો. એટલે કપડાં મેચિંગ થાય કે ના થાય પણ જવાબ મેચિંગ થવા જોઈએ. હવે વાત કરવાની છે હાઇબ્રિડાઇઝેશન. હાઇબ્રિડાઇઝેશન એટલે શું? સંકરણ. સંકરણ એટલે શું? જ્યારે પણ આણ્વીય કક્ષકો ભેગી થઈને અને નવી સંકરણ કક્ષાઓ બનાવે અને નવી કક્ષાઓ બનાવે એને સંકરણ કક્ષાઓ કહેવાય, અને આ જે ક્રિયા થાય એને સંકરણ કહેવાય, બરાબર?
હવે હું આગળ તમને સમજાવું. પહેલાં અહીંયા શું લખ્યું છે કે A O is equal to H O. A O એટલે શું? એટોમિક ઓર્બાઇટલ. જેટલી પણ કક્ષકો ભેગી થશે એટલી એચઓ બનશે. એચઓ એટલે હાઇબ્રિડ ઓર્બાઇટલ, એટલે કે જેટલી આણ્વીય કક્ષકો ભેગી થશે એટલી ને એટલી સંકર કક્ષકો બનશે. કેવી રીતે સમજાવું છું. અહીંયા જુઓ, એક એસ અને ત્રણ પી કક્ષકો ભેગી થઈને એસપી થ્રી સંકરણ કક્ષાઓ બની. તો કેટલી કક્ષ કેટલી આણ્વીય કક્ષકો ભેગી થઈ? એક એસ અને ત્રણ પી, એટલે ટોટલ ચાર. તો ચાર એસપી થ્રી સંકર કક્ષકો બનશે, બરાબર? S P three S P three S P three S P three, બરાબર? જેની એનર્જી સેમ હશે, બરાબર? પછી એસ અને બે પી કક્ષકો તો એસપી ટુ, પછી એસ પી તો એસપી. કઈ કક્ષકો ભેગી થાય છે એને ધ્યાનમાં લેજો. હવે વાત કરું, એસપી થ્રી સંકરણ છે એમાં ચાર સિગ્મા બંધ આવે. એવી જ રીતે એસપી ટુ સંકરણ છે એમાં ત્રણ સિગ્મા બંધ આવે અથવા તો એક પાઈ બંધ આવેલો હોય, બરાબર? પછી એસપી કક્ષ એસપી સંકરણ છે એમાં બે સિગ્મા બંધ હોય અથવા તો બે પાઈ બંધ હોય. આ ધ્યાનમાં રાખવાનું છે. જો તમને ક્વેશ્ચનમાં પૂછ્યું હોય કે નીચેના અણુનું સંકરણ જણાવો અને ઓર્ગેનિકનો પ્રશ્ન આવે તો તમારે સમજવાનું કે કાર્બનનું જ પૂછે છે. ઓર્ગેનિક chemistry ના ક્વેશ્ચનમાં કાર્બનની જ વાત થતી હોય. તો હું અહીંયા કહું કે અહીંયા તમે સંકરણ જણાવો તો કાર્બનનું સંકરણ જણાવવાનું થશે. આ કાર્બન જુઓ, આ કાર્બન પાસે એક સિગ્મા બંધ છે, બીજો સિગ્મા બંધ અને ત્રીજો સિગ્મા બંધ અહીંયા, કારણ કે ડબલ બોન્ડમાં એક સિગ્મા બંધ હોય ને એક પાઈ બંધ હોય, એટલે આની જોડે ત્રણ સિગ્મા બંધ છે. ત્રણ સિગ્મા બંધ હોય તો કયું સંકરણ હોય? એસપી ટુ. અથવા આની સાથે એક પાઈ બંધ જોડાયેલો છે, એટલે એટલા માટે એસપી ટુ સંકરણ ધરાવે છે, બરાબર? એવી જ રીતે આ કાર્બન પણ ડબલ બોન્ડ એટલે એક સિગ્મા એક પાઈ બંધ ધરાવે છે, એથી એસપી ટુ સંકરણ ધરાવે છે. આ રીતે આપણે સંકરણને શોધી શકીએ છીએ. હવે આ જે આપણે શોધ્યું એ ખોટું ક્યાં પડશે? જ્યારે લોન પેર હાજર થઈ જશે. લોન પેર એટલે શું? લોન પેર એટલે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ, બરાબર? એ જ્યારે કમ્પાઉન્ડમાં દેખાશે, આમ તો દેખાતા નથી હોતા, આપણને સમજવું પડે છે કે ક્લોરિન છે તો હા લોન પેર હશે, નાઇટ્રોજન છે તો લોન પેર હશે, ફોસ્ફરસ છે તો લોન પેર હશે, એવું આપણને ખ્યાલ હોવો જોઈએ, બરાબર? તો એવું જ્યારે હોય ત્યારે આ સાચું પડતું નથી, કારણ કે લોન પેર પણ એક અગત્યનો અગત્યનો ભાગ ભજવે છે સંકરણમાં. તો એના માટે સંકરણ કેવી રીતે શોધવાનું, આગળ હું સૂત્ર સમજાવું છું. તો જ્યારે લોન પેર આપેલું હોય આપેલું હોય ત્યારે શું કરવાનું? આપેલું હોય અથવા ના આપેલું હોય, આ જે સૂત્ર છે એ લોન પેર હશે તો પણ ચાલશે અને નહીં હોય તો પણ ચાલશે. ત્યાં લિમિટેશન હતી, અહીંયા લિમિટેશન નથી. તો number of sigma bond plus number of lone pair, આ બંનેનો સરવાળો કરવાનો. સિગ્મા બંધની સંખ્યા, જે પણ કમ્પાઉન્ડ આપેલું હોય કે આમાં સંકરણ શોધવાનું છે, સિગ્મા બંધની સંખ્યા અને જો લોન પેર હાજર હોય તો લોન પેરની સંખ્યા, એટલે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ, યુગ્મની વાત છે, ઓકે?
તો અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ અને સિગ્મા બંધની સંખ્યાનો સરવાળો કરી અને આપણને જવાબ આવે. જો ચાર જવાબ આવે તો એસપી થ્રી સંકરણ, ત્રણ જવાબ આવે તો એસપી ટુ સંકરણ અને બે જવાબ આવે તો એસપી સંકરણ. કેમ માત્ર એસપી થ્રી, એસપી ટુ અને એસપી સંકરણ? બીજા સંકરણ નથી? બીજા સંકરણ છે, પરંતુ અહીંયા organic chemistry છે એટલે આ ત્રણ સંકરણ સિવાય બીજું કંઈ આવશે નહીં, બરાબર? એક્ઝામ્પલ જોઈએ. પહેલો જે કમ્પાઉન્ડ આપ્યું છે એમોનિયા છે, બરાબર? તમે જોઈ શકો છો ત્રણ સિગ્મા બંધ દેખાઈ રહ્યા છે હાઇડ્રોજન જોડે અને એક લોન પેર એના ઉપર છે. હાઇડ્રોજન જોડે એક સિગ્મા બંધ, બીજો, ત્રીજો, ત્રણ સિગ્મા બંધ છે, એક લોન પેર છે. ટોટલ શું કેટલા થયા? તો ત્રણ સિગ્મા બંધ, ત્રણ સિગ્મા બંધ અને એક લોન પેર, એટલે ચાર જવાબ આવે. તો આનું સંકરણ શું? એસપી થ્રી, બરાબર? એચસીએલ જુઓ, એચસીએલમાં એચ અને સીએલ વચ્ચે જે બંધ છે સિગ્મા બંધ છે, તો સિગ્મા બંધની સંખ્યા કેટલી? એક. ક્લોરીન પાસે લોન પેરની સંખ્યા જુઓ, આ એક લોન પેર, આ બીજું લોન પેર, આ ત્રીજું લોન પેર. અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ. અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ એટલે શું? કે જે ઇલેક્ટ્રોન બંધ નથી બનાવતા એમના જોડકા, બરાબર? ત્રણ છે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ, ત્રણ લોન પેર છે ક્લોરીન પાસે, તો એક સિગ્મા બંધ છે અને ત્રણ લોન પેર છે, તો આનો જવાબ પણ ચાર આવે છે, એટલે આ પણ એસપી થ્રી સંકરણ છે, બરાબર? હવે તમારે શું કરવાનું છે એ હું તમને કહું. તમારે આ જે અણુ આપેલો છે ને આ આ બે એક્ઝામ્પલમાં કાર્બનના સંકરણ શોધીને લખવાના છે, બરાબર? આ બે હોમવર્કમાં આ કાર્બનના છે ને અહીંયા લોન પેર આવેલા નથી હાલ, તો આપણે જે આગળ કોન્સેપ્ટ લગાવીએ એ પ્રમાણે પણ થઈ શકે કે આ કાર્બન છે ને અહીંયા ડબલ બોન્ડ એક આવેલો છે એની પાસે, એટલે અહીંયા એસપી ટુ સંકરણ હશે આ કાર્બનનું, બરાબર? અથવા આ જે ટ્રીક આપી મેં તમને લોન પેરવાળી, એના એ લગાવવાથી પણ થઈ શકે છે, બરાબર? બંને રીતે તમે કરી શકો છો, તમને જે ફાવે એ. પરંતુ લોન પેર આવે ત્યારે તમારે થોડું એલર્ટ થઈ જવાનું. હવે વાત કરીએ ડિગ્રી ઓફ કાર્બન. નવો ટોપિક આવ્યો. તમારી ડિગ્રી શું છે તમને ખ્યાલ હશે, પરંતુ હવે કાર્બનની ડિગ્રી આપણે જોવાની છે. કાર્બનની ડિગ્રી કેવી કેવી હોય? પ્રાઇમરી હોય, સેકન્ડરી હોય, ટર્સરી હોય અને ક્વાટરનરી હોય. પ્રાથમિક હોય, દ્વિતીયક હોય, તૃતીયક હોય અને ચતુર્થક હોય, બરાબર? આ ગુજરાતીમાં કહી દીધું, પરંતુ ઇંગ્લિશ પણ આમાં તમે ખાસ ધ્યાનમાં લેજો, બરાબર? તો આ કેવી રીતે શોધવાનું? પ્રાઇમરી કાર્બન કેવી રીતે ઓળખાય? અહીંયા કાર્બનને નેતા બનાવવાનો. એક કાર્બન છે એની સીધે સીધું એની ડાયરેક્ટ સાથે એક કાર્બન છે, એની ડાયરેક્ટ સાથે બીજો કાર્બન જોડાયેલો છે, તો આ કાર્બનને પ્રાઇમરી કાર્બન કહેવાય, કારણ કે આ કાર્બન એ એક જ કાર્બન સાથે ડાયરેક્ટલી જોડાયેલો છે, બરાબર? સેકન્ડરી કાર્બન એટલે એક કાર્બન છે ને ડાયરેક્ટ બે કાર્બનથી ઘેરાયેલો છે. આ કાર્બન એક, આ કાર્બન બે, અને એની સાથે આ ઘેરાયેલો છે, તો આ કાર્બનને શું કહેવાય? સેકન્ડરી કાર્બન, દ્વિતીયક. આવી રીતે ત્રણ કાર્બનથી ઘેરાયેલો હોય ટર્સરી, ચાર કાર્બનથી ઘેરાયેલો હોય તો ચતુર્થક, બરાબર? એક્ઝામ્પલ સાથે સમજાવું. આ કમ્પાઉન્ડ જુઓ, આ કમ્પાઉન્ડનું નામ શું છે? આઇસોઓક્ટેન. આઇસોઓક્ટેનનું નામ સાંભળતા જો લેબ ટેકનિશિયનના વિદ્યાર્થી મિત્રો આ વીડિયો જોઈ રહ્યા છે તો એમને પેટ્રોલિયમ chemistry યાદ આવી જોઈએ, બરાબર? અહીંયા આપણે પહેલાં ડિગ્રી જોઈએ કાર્બનની. આ કાર્બન જુઓ, આ કાર્બન ડાયરેક્ટ કેટલા કાર્બનથી જોડાયેલો છે? તો એક કાર્બનથી. તો આ કયો કાર્બન કહેવાય? પ્રાઇમરી. આ કાર્બન આ કાર્બન પણ એક જ કાર્બનથી જોડાયેલો છે. કયો કાર્બન છે? એ રહ્યો, આ રહ્યો. તો આની ડિગ્રી પણ પ્રાઇમરી. આ કાર્બન જુઓ, ડાયરેક્ટ એક જ કાર્બનથી જોડાયેલો છે. આ ભલે ઘણા બધા કાર્બનથી જોડાયેલો રહ્યો, પરંતુ આ જે કાર્બન ઉપર ફોકસ કરીએ એને નેતા બનાવવાનું, એની આજુબાજુ જોવાનું, બરાબર? આ કાર્બન જુઓ, આ કાર્બન સાથે એક આ કાર્બન રહ્યો, આ કાર્બન એક બે, એટલે આ કાર્બન કેવો કહેવાય? સેકન્ડરી. આ કાર્બન જુઓ, એક કાર્બન, બીજો કાર્બન, ત્રીજો કાર્બન, ટર્સરી કાર્બન, બરાબર? આ કાર્બન જુઓ, એક, બે, ત્રણ અને ચાર, આ ચતુર્થક કાર્બન છે, ક્વાટરનરી, બરાબર? આઇસોઓક્ટેનનું સ્ટ્રક્ચર આ જે છે એ તમે ધ્યાનમાં લાવો, કારણ કે જો પ્રશ્નને ભારે કરવો હોય તો ડાયરેક્ટ આનું સ્ટ્રક્ચર આપ્યા વગર ડાયરેક્ટ પૂછાય કે આઇસોઓક્ટેનમાં ટર્સરી કાર્બન કેટલા છે, પ્રાઇમરી કાર્બન કેટલા છે, બરાબર? તો ધ્યાનમાં રાખજો. હવે આ જુઓ, સીએચ થ્રી ઓએચ મિથેનોલ આ લખ્યું છે, બરાબર? હવે તમે કહેશો કે આ કાર્બનની ડિગ્રી કેટલી? તો ઘણા કહેશે કે ઝીરો હશે અથવા નો ડિગ્રી, ડિગ્રી જ નથી. તો આ સુપર ડિગ્રી વાળો કાર્બન કહેવાય, કારણ કે આ કાર્બન બીજા કોઈ કાર્બન સાથે નથી જોડાયેલું. કાર્બનની ડિગ્રી ક્યારે આવે? કાર્બન કેટલા કાર્બનથી જોડાયેલો છે એના ઉપરથી. પણ આ કાર્બન કોઈ બીજા કાર્બન સાથે જોડાયેલો જ નથી, તો આને ઝીરો ડિગ્રી કહેવાનું ના, તો આને શું કહેવાનું? સુપર પ્રાઇમરી કાર્બન, બરાબર? એટલે પ્રાઇમરી કાર્બન જ કહેવાય. તો આને ધ્યાનમાં રાખજો. હવે આ એક્ઝામ્પલ જુઓ. આ એક્ઝામ્પલમાં મેં શું કીધું છે? ડિગ્રી પણ ગણવાની છે અને હાઇબ્રિડાઇઝેશન પણ ગણવાનું છે. ડિગ્રી એટલે આપણે પ્રાઇમરી, સેકન્ડરી, ટર્સરી, ક્વાટરનરી કહીએ. હાઇબ્રિડાઇઝેશન એટલે સંકરણ. ઇંગ્લિશ શબ્દો છે પણ ધીમે ધીમે તમે એને યુઝ ટુ થઈ જશો, બરાબર? એ તમને આવડવા લાગશે. ઇંગ્લિશ કેમ આવી રીતે શીખવાડું છું, ઇંગ્લિશ શબ્દો કેમ યાદ કરાવું છું, એનો ફાયદો પણ તમને દેખાશે. ડિગ્રી જોવાની છે, ડિગ્રી જોઈએ પહેલાં. આ કાર્બન ડાયરેક્ટ કેટલા કાર્બનથી? એક જ કાર્બન. આ કાર્બનની ડિગ્રી કેવી? પ્રાઇમરી. આ કાર્બન બે કાર્બનથી, ડિગ્રી કેવી? સેકન્ડરી. આ કાર્બન ડાયરેક્ટ એક જ કાર્બનથી, ડિગ્રી કેવી? પ્રાઇમરી. પ્રાઇમરી, સેકન્ડરી, પ્રાઇમરી, બરાબર? ડિગ્રી ડિસાઇડ થઈ ગઈ. હાઇબ્રિડાઇઝેશન જોઈએ તો ડાયરેક્ટ ત્રણ સિગ્મા, ચાર સિગ્મા બંધ છે. સિગ્મા બંધની સંખ્યા ચાર આવે, લોન પેર છે, લોન પેર નથી, એ પ્રમાણે જોઈએ અથવા ચાર સિગ્મા બંધ ડાયરેક્ટ દેખાઈ રહ્યા છે તો આ એસપી થ્રી, બરાબર? આ કાર્બન એક પાઈ બંધ છે અથવા આની પાસે એક, બે, ત્રણ, ત્રણ સિગ્મા બંધ છે એટલે આને લોન પેર નથી, તો એસપી ટુ, બરાબર? સરવાળો ત્રણ થાય એટલે. આ જુઓ, આ કાર્બન પાસે પણ એક પાઈ બંધ છે, અથવા પાઈ બંધવાળું ના લગાવીએ અને સૂત્ર જે લખ્યા હોય હતું ફોર્મ્યુલાવાળું એ પ્રમાણે હાઇબ્રિડાઇઝેશન એટલે સંકરણ શોધીએ તો બે સિગ્મા બંધ છે અને અહીંયા ત્રીજો સિગ્મા બંધ, લોન પેર છે તો લોન પેર નથી, તો ત્રણ સરવાળો થાય છે સિગ્મા પ્લસ એલપીનો, તો શું થશે આનું સંકરણ? આનું સંકરણ પણ એસપી ટુ થશે. હવે આ ક્વેશ્ચનમાં મેં ડિગ્રી અને હાઇબ્રિડાઇઝેશન બંને શોધવાનું કેમ કહ્યું તમને સમજાવું. આ કાર્બનની ડિગ્રી શું હતી? પ્રાઇમરી. આ સેકન્ડરી, આ પ્રાઇમરી. આનું સંકરણ શું આવ્યું? એસપી થ્રી, એસપી ટુ અને એસપી ટુ, બરાબર? આ આ બંને જુઓ, પ્રાઇમરી ડિગ્રીવાળા બંને કાર્બન એસપી થ્રી પણ છે અને એક એસપી ટુ પણ છે. એટલે સમજાવવાનું શું હતું કે ડિગ્રીનું હાઇબ્રિડાઇઝેશન સાથે કોઈ લેવા દેવા નથી. પ્રાઇમરી ડિગ્રીવાળું કાર્બન, પ્રાથમિક કાર્બન એ એસપી થ્રી સંકરણ પણ ધરાવી શકે છે અને એસપી ટુ સંકરણ પણ ધરાવી શકે છે. એટલે કે સંકરણ અને ડિગ્રીને કોઈ લેવા દેવા નથી, બરાબર? આવો ક્વેશ્ચન જો બહુ આ તો એડવાન્સ લેવલની વાત થઈ જાય, પણ પૂછાય તો જવાબ આવી રીતે આપણે લાવી શકીએ. આ neet જેવી એક્ઝામમાં આવી શકે છે, બરાબર? થિયરી બેઝ ક્વેશ્ચન જો કદાચ આવી જાય તો. હવે વાત કરવાની છે ડિગ્રી ઓફ હાઇડ્રોજન. હાઇડ્રોજનની ડિગ્રી. નેતા કાર્બનને બનાવવાનો છે, જે પાર્ટીના નેતા હોય એ પાર્ટીનું હાઇડ્રોજન, એ પાર્ટીના આપણે માણસો કહેવાઈએ, જેમાં જોડાયો હોય એ રીતે. તો જે પ્રકારે જે ડિગ્રી કાર્બનની હશે એવા કાર્બન સાથે જે હાઇડ્રોજન જોડાયેલો હશે એ ડિગ્રી હાઇડ્રોજનની હશે. પ્રાઇમરી કાર્બન સાથે જોડાયો હોય તો પ્રાઇમરી હાઇડ્રોજન, સેકન્ડરી કાર્બન જોડે જોડાયેલો હોય તો સેકન્ડરી હાઇડ્રોજન, ટર્સરી કાર્બન સાથે જોડાયેલો હોય તો ટર્સરી હાઇડ્રોજન. ક્વાટરનરી કાર્બન સાથે જોડાયેલો ક્વાટરનરી હાઇડ્રોજન થઈ શકે? ના, આ શક્ય નથી, કારણ કે કાર્બન સાથે ચાર કાર્બનની ચાર સંયોજકતા પૂરી થઈ જાય ક્વાટરનરી બને તો, અને ક્વાટરનરી બની જાય તો એની ચાર સંયોજકતા પૂરી થઈ જાય તો હાઇડ્રોજન તો અહીંયા છે જ નહીં. એટલે ચાર degree, four degree hydrogen, quaternary hydrogen એ ઇમ્પોસિબલ છે, શક્ય નથી. ફરીથી આઈસો ઓક્ટેનનું ઉદાહરણ આપેલું છે. આમાં ગણવાના છે કે પ્રાઇમરી હાઇડ્રોજન કેટલા, સેકન્ડરી હાઇડ્રોજન કેટલા અને ટર્સરી હાઇડ્રોજન કેટલા. આપણે જોયું હતું કે આ કાર્બન કયો કાર્બન છે? ક્વાર્ટર ક્વાટરનરી કાર્બન છે, બરાબર? તો ક્વાટરનરી હાઇડ્રોજન તો કદી હોતો જ નથી, તો જીરો નહીં લખવાની, પણ ક્વાટરનરી હાઇડ્રોજન ઇમ્પોસિબલ કહેવાનું, બરાબર? જીરો એટલે કંઈક હોય, પણ જીરો એ નથી, એટલે ઇમ્પોસિબલ છે, શક્ય જ નથી. પછી આ પ્રાઇમરી કાર્બન છે, કારણ કે સીધો એક જ કાર્બન સાથે જોડાયેલો છે, એટલે એની સાથે જે ત્રણ હાઇડ્રોજન જોડાયેલા એ પણ પ્રાઇમરી હાઇડ્રોજન કહેવાય. તો પ્રાઇમરી હાઇડ્રોજન આ ત્રણ, આ કાર્બન પણ પ્રાઇમરી કાર્બન છે, સીધો એક જ કાર્બન સાથે જોડાયેલો છે, એટલે અહીંયા પણ ત્રણ જે હાઇડ્રોજન છે એની સાથે એ પ્રાઇમરી હાઇડ્રોજન થશે. એવી રીતે આ ત્રણ કાર્બન પણ, આ ત્રણ હાઇડ્રોજન પણ પ્રાઇમરી હાઇડ્રોજન છે. આ ત્રણ હાઇડ્રોજન પણ પ્રાઇમરી હાઇડ્રોજન છે. આ ત્રણ હાઇડ્રોજન પણ પ્રાઇમરી હાઇડ્રોજન છે, બરાબર? ત્રણ, ત્રણ છ, ત્રણ નવ, ત્રણ બાર અને ત્રણ પંદર. પંદર હાઇડ્રોજન એ પ્રાઇમરી હાઇડ્રોજન છે. હવે સેકન્ડરી હાઇડ્રોજન કેટલા અને ટર્સરી હાઇડ્રોજન કેટલા એ ગણીને તમે, તમારે હોમવર્ક છે આ, બરાબર? એ તમે ગણીને આપણે પછી નવા લેક્ચરમાં મળીશું, એમાં તમે આન્સર મેચ કરજો. ડિગ્રીની વાત આવી છે તો ડિગ્રી ઓફ આલ્કોહોલ પણ કરી નાખીએ, એટલે કે આલ્કોહોલની ડિગ્રી કેવી રીતે ડિસાઇડ કરવાની એ પણ જોઈ લઈએ. આર ઓ એચ એનું સામાન્ય સૂત્ર છે, બરાબર? તો અહીંયા પણ કાર્બન હજુ નેતા છે. જે કાર્બન જે કાર્બન જોડે આ ઓએચ ગ્રુપ જોડાયેલું હશે એ કાર્બન કેવા પ્રકારનો છે એના ઉપર આલ્કોહોલની ડિગ્રી ડિસાઇડ થશે. પ્રાઇમરી કાર્બન સાથે ઓએચ ગ્રુપ હશે તો પ્રાઇમરી આલ્કોહોલ, સેકન્ડરી કાર્બન જોડે જોડાયેલું છે તો સેકન્ડરી આલ્કોહોલ, ક્વાટરનરી પોસિબલ નથી. પહેલું એક્ઝામ્પલ જુઓ, ઓએચ ગ્રુપ ક્યાં જોડાયેલું છે? અહીંયા. આ કાર્બનની ડિગ્રી કેવી છે? સીધો એક કાર્બન સાથે જોડાયેલું છે, એટલે આ કાર્બન પ્રાઇમરી છે. તો આ આલ્કોહોલ કેવો કહેવાય? પ્રાઇમરી આલ્કોહોલ કહેવાય, બરાબર? અહીંયા જુઓ, આ આવી રીતે લખ્યું છે એ પણ એક બોન્ડ લાઇન સ્ટ્રક્ચર કહેવાય, બરાબર? તો જે આ કાર્બન કહેવાય, અહીંયા અહીંયા પણ કાર્બન કહેવાય, અહીંયા કાર્બન કહેવાય અને અહીંયા ઓએચ. પછી હાઇડ્રોજન તમારી રીતે દર્શાવજો, તમારી રીતે દર્શાવજો. આ જે કાર્બન છે એની ડિગ્રી ચેક કરવાની છે, કારણ કે અહીંયા ઓએચ ગ્રુપ જોડાયેલું છે. એક કાર્બન, બીજો કાર્બન, બે કાર્બન સાથે જોડાયેલું છે ડાયરેક્ટ. તો આ સેકન્ડરી કાર્બન છે એટલા માટે આ સેકન્ડરી આલ્કોહોલ છે, આલ્કોહોલ થાય. આ ત્રીજું એક્ઝામ્પલ અને ચોથું એક્ઝામ્પલ તમારે હોમવર્કમાં છે, બરાબર? હવે ડિગ્રી જોઈએ અમાઇનની. અમાઇન ગ્રુપ, અમાઇન ગ્રુપની ડિગ્રી કેવી રીતે ડિસાઇડ કરવાની? હવે અહીંયાથી કાર્બન નેતા નહીં, બરાબર? હવે નાઇટ્રોજન નેતા બની ગયા. હવે નાઇટ્રોજન નેતા બની જશે, એટલે કે નાઇટ્રોજન સાથે કેટલા કાર્બન જોડાયેલા છે એ પ્રમાણે એની ડિગ્રી ડિસાઇડ થશે. અત્યાર સુધી જે કર્યું એ નહીં, અત્યાર સુધી આપણે કાર્બનને નેતા બનાવ્યો હતો, હવે નાઇટ્રોજન નેતા બની ગયો છે. હવે નાઇટ્રોજન સાથે સીધા કેટલા કાર્બન જોડાયેલા છે એ પ્રમાણે એની ડિગ્રી થશે. એક્ઝામ્પલ જુઓ, પહેલું C H three N H two, બરાબર? આ એનની સાથે એક કાર્બન જોડાયેલો છે તો આ પ્રાઇમરી અમાઇન, બરાબર? પ્રાથમિક અમાઇન. અહીંયા જુઓ, આ એનની સાથે સીધો એક જ કાર્બન જોડાયેલો છે. તમને લાગશે કે ઘણા બધા કાર્બન છે, આ કાર્બનની સાથે તો બે કાર્બન જોડાયેલા છે. કાર્બન સાથે કાર્બન જોડાયો એ તો જોવાનું જ નથી, નાઇટ્રોજનની વાત કરી છે, નાઇટ્રોજનને જોવાનું છે, બરાબર? તો આ પણ પ્રાઇમરી અમાઇન છે. હવે આ એનને જુઓ, આ એન અહીંયા પણ કાર્બન સાથે જોડાયેલો છે, અહીંયા પણ કાર્બન સાથે જોડાયેલો છે, બે કાર્બન સાથે જોડાયેલો છે નાઇટ્રોજન, એટલા માટે આ સેકન્ડરી અમાઇન છે. ચોથું એક્ઝામ્પલ જુઓ, નાઇટ્રોજન સાથે એક કાર્બન, બીજો કાર્બન અને ત્રીજો કાર્બન, ત્રણ કાર્બન જોડાયેલા છે નાઇટ્રોજનની સાથે, એટલે કે આ ટર્શરી અમાઇન છે, બરાબર?
પાંચમું એક્ઝામ્પલ જુઓ. આ તમને પહેલી નજરે એવું લાગશે કે આ ક્વાટરનરી અમાઇન છે. ક્વાટરનરી અમાઇન નથી. N H four Cl, N H plus અને સીએલ માઇનસ, આને આપણે શું કહીએ? Ammonium chloride. આ એક ક્ષાર છે, બરાબર? સોલ્ટ છે. એવું જ આ સોલ્ટ છે, આ અમાઇન નથી, બરાબર? આને ધ્યાનમાં રાખવું. આની ડિગ્રી પૂછાય તો આની ડિગ્રી નથી, કારણ કે આ અમાઇન જ નથી, બરાબર? આ શું છે? ક્વાટરનરી અમોનિયમ સોલ્ટ છે, બરાબર છે? તો આને ધ્યાનમાં રાખજો. આજનું લેક્ચર અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. આગળ મળીશું નવા ટોપિકની સાથે. તો જે હોમવર્ક આપ્યું છે એને પ્લીઝ કમ્પ્લીટ કરજો, તમારા માટે જ છે. અને નોટ્સ પણ બનાવવાનું સ્ટાર્ટ કરી નાખજો, બરાબર? અને કોઈ ક્વેરી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, કોઈ સજેશન હોય તો પણ તમે કોમેન્ટ કરી શકો છો, બરાબર? ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જજો. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you very much.